અંતિમ સત્ય મૃત્યુ છે, પરંતુ મૃત્યુનો સ્વીકાર કરવો સહેલો નથી. પરિવારના કોઈ પણ સભ્ય કે નજીકના સ્વજનનું મૃત્યુ થાય ત્યારે પરિવારજનો આઘાત સહન નથી કરી શકતા. પરંતુ SURAT શહેરની અંદર કંઈક દ્રશ્ય જ અલગ જોવા મળ્યું. સુરતમાં વયોવૃદ્ધ માતાના મૃત્યુના દુઃખદ પ્રસંગે સાત દીકરાઓ ઉત્સવમાં બદલી કાઢ્યો.
સુરતમાં એક વયોવૃદ્ધ મૃત્યુને માંગલ્યમાં ફેરવીને સંતાનોએ ઉજવણી કરી. માતાના પાર્થિવ દેહને ઢોલ નગારાના તાલે દીકરાઓએ વિદાય આપી. આવી અદ્ભુત અંતિમ યાત્રા લોકો જોતા રહી ગયા. પરિવારમાં કોઈ સ્વજનનું મૃત્યુ થાય ત્યારે દરેક સભ્ય માટે દુઃખની ઘડી હોય છે, પરંતુ કતારગામ વિસ્તારમાં એક એવી ઘટના જોવા મળી જેમાં મૃત્યુના પ્રસંગમાં દુઃખ સાથે હરખ પણ જોયો. વૈકુંઠધામ સોસાયટીમાં રહેતા મધુભાઈ કાકડિયાના માતાનું પંચાણું વર્ષની ઉંમરે અવસાન થતાં ઢોલ નગારાની સાથે યાત્રા કઢાઈ. સગા સંબંધી પરિવારજનો પણ જોડાયા હતા. મૃતક મણિબા રામભાઈ કાકડિયાના સંતાનોએ જણાવ્યું કે મૃતક દાદીએ સાત દીકરા અને આઠ દીકરીઓની લીલી વાડી મૂકી અંતિમ શ્વાસ લીધા છે. બાના પરિવાર અડતાલીસ સભ્યો અગાઉ દેહદાન જાહેર કર્યા છે. તેમની અંતિમ યાત્રા ઢોલ નગારા સાથે કાઢવાની ઈચ્છા હોય, જેને લઈને એક બાજુ દુઃખ તો બીજી બાજુ હરખ સાથે અંતિમ યાત્રા યોજાઈ હતી. Bureau report, Channel Eye Witness, Surat.